નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની youtube channel class sir એકેમાં. આજથી આપણે આજના વિડીયોથી નવી ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનની દરેક પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો જોઈશું ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 1, ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, જેના સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. 1. યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? તો જવાબમાં લખાય, યુરોપના પોર્ટુગલ, સ્પેન અને હોલેન્ડ જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. ચાલો બીજું, યુરોપની પ્રજાની ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી. જવાબમાં લખાય, યુરોપની પ્રજા મોટા ભાગે માંસાહારી હોય, માંસ સાચવવા ભારતીય મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા હતી. ત્રીજો પ્રશ્ન, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? જવાબમાં લખો તો કે બક્સરના યુદ્ધમાં પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. ચોથો પ્રશ્ન, કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો કે જવાબમાં લખાય, ઈસવીસન 1772 નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પ્રશ્ન નંબર બીજો અ, ટૂંક નોંધ લખો. પહેલું, પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757. હવે આ જવાબો ખૂબ લાંબા હોય, થોડું વાંચવામાં સમય વધુ લેશે, એના કરતાં તમે વિડીયોને પોઝ કરો અને વાંચીને જવાબો સુંદર અક્ષરે તમારી નોટમાં લખો. તો ચાલો આપણે વિડીયો પોઝ કરો અહીંયા અને આખો પ્રશ્નનો જવાબ લખી લેશો. એ પછી આપણે જોઈશું પ્રશ્ન નંબર બીજો, બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764. એનો જવાબ પણ ટૂંક નોંધ સ્વરૂપ હોય, લાંબો જવાબ છે. મેં મુદ્દાસર દરેકના મુદ્દા અલગ અલગ પાડ્યા છે, તે તમે વાંચીને નોટબુકમાં લખી શકો છો. તો આપણે અહીંયા વિડીયો પોઝ કરીશું.
ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, તૃતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ. જવાબમાં લખાય, મરાઠા અને અંગ્રેજો વચ્ચે કેટલાક યુદ્ધો થયા. એનો જવાબ વિસ્તૃત જવાબ હોય, ખૂબ જ લાંબો જવાબ છે, વાંચવામાં સમય ન બગડે એટલે વિડીયોને પોઝ કરી લો અને તમે જવાબ લખી શકો છો. તો ચાલો આગળ જોઈશું. ટૂંક નોંધ ચોથી છે મૈસૂર વિગ્રહો. એના જવાબમાં પણ તમે વિડીયો પોઝ કરીને લખી શકો છો. વિડીયો પોઝ કરો, આગળ લખો. પ્રશ્ન નંબર બીજો બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, યુરોપિયન પ્રજાને ભારત તરફનો નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. વિધાન સમજાવો. આ પણ થોડો લાંબો જવાબ હોય, વિડીયોને પોઝ કરી લો અને જવાબમાં ઈસવીસન 1453થી તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું ત્યાંથી શરૂ કરીને જળમાર્ગ શોધવાની ફરજ પડી ત્યાં સુધીનો આખો ફકરો લખી લો. ચાલો આપણે નેક્સ્ટ જોઈશું બીજો પ્રશ્ન, બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર નોંધ લખો. આ પણ મુદ્દાસર છે. તમને દરેકમાં મેં એક એક મુદ્દો અલગ પાડીને સરળ ભાષામાં જવાબ લખ્યો છે. તમે વાંચીને વિડીયો પોઝ કરી વાંચી સરસ રીતે લખી શકો છો. કે બાળકો, ચલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 3, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સમજાવો. જવાબમાં લખો, આપણે બ્રિટિશ વહીવટીતંત્રને આધુનિક વહીવટીતંત્ર કહી શકીએ, પરંતુ તેનો ઉદ્દેશ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બનાવવાનો હતો, એટલે ભારતીય આ વહીવટીતંત્રનો પૂરતો લાભ લઈ શક્યા નહીં. અંગ્રેજોને નિરંકુશ રીતે ભારતીયો વિરુદ્ધ આ કાયદાઓ દ્વારા વ્યવહાર કર્યો હતો, એટલે બ્રિટિશ શાસનની ભારતમાં એક અવિશ્વાસનું વાતાવરણ ઊભું થયું. પ્રબુદ્ધ ભારતીયોએ તેનો વિરોધ કર્યો અને મહાત્મા ગાંધીએ લખ્યું કે ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે, કારણ કે તેનાથી ભારતીય જનતાની સુખાકારીને બદલે બ્રિટિશ સ્વાર્થની પૂર્તિ થાય છે.
ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 4, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો જણાવો. જવાબમાં લખો, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ ઈસવીસન 1803થી ઈસવીસન 1805માં થયું. વેલેસ્લીએ મરાઠાઓ પર અંગ્રેજોની આણ વર્તાવી. આ યુદ્ધની ઓડિશા અને યમુનાના ઉત્તરે આવેલ આગ્રા અને દિલ્હીના ક્ષેત્રો અંગ્રેજોના કબજામાં આવ્યા. ચાલો નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલું, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? A Daman, B Diu, C Goa, D Dadra અને નગર હવેલી. સાચો જવાબ છે વિકલ્પ સી ગોવા. ચાલો નેક્સ્ટ જોઈએ બીજું, ગોલકોંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? એ અંગ્રેજ, B Dutch, C French, D Danish. જવાબમાં લખો વિકલ્પ બી ડચ. કે બાળકો, આપણે આટલે સુધી રાખીશું. અહીંયા સ્વાધ્યાયના દરેક પ્રશ્નોના જવાબનું આપણે સોલ્યુશન કરી ગયા. તમે શાંતિથી વિડીયોને પોઝ કરતા જાઓ અને દરેક પ્રશ્નોના જવાબનો જવાબ લખી શકો છો. કે બાળકો, આવજો.